ભરૂચ જિલ્લાના અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ વી કે ભૂતિયા અને સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે હાઈવે પર આવેલ તાપી હોટલની સામે આવેલ પ્લોટ નંબર આડત્રીસમાં એક ઈસમ બહારથી કેમિકલયુક્ત બેરલો લાવી ગેરકાયદેસર રીતે વોશ કરે છે. જેવી બાતમીના આધારે પોલીસે તપાસ હાથ ધરી હતી. પોલીસને શંકાસ્પદ લાગતા કેમિકલ જેવા પદાર્થની ખરાઈ કરવા માટે જીપીસીબીના અધિકારીને જાણ કરતા તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને પૃથ્થકરણ માટે નમૂના લીધા હતા. જે બાદ પૃથ્થકરણના અહેવાલમાં કેમિકલમાં ઓક્સિજન ડિમાન્ડનું પ્રમાણ વધારે જણાઈ આવ્યું હતું. આ સાથે જ પ્લોટના ધારકે બોર્ડની જરૂરી મંજૂરી મેળવ્યા વિના કન્ટામિનેટેડ ડ્રગ્સનું વોશિંગ કરતા ઈસમ વિરુદ્ધ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગોડાઉનની પાછળ કેમિકલયુક્ત પ્લાસ્ટિકનો જથ્થો પણ નજરે પડ્યો હતો, તો શું તેના વોશિંગ માટે સક્ષમ અધિકારીની મંજૂરી મળી છે કે કેમ તેવા સવાલો પણ ઉદ્ભવ્યા છે.